હમણાં તો હવામાં ખડી એવું થઈ ગયું હે, અને હવા હમણાં જોવા આવ્યો નહીં, 10-15 દાડા થઈ ગયા મને. હવા તો સારો નહીં, ખારના હિસાબે મારે હવા વાવવું પડે. હું હવા વાવતો આમાં કાયમ ચણ્યા જ વાવતો હતો હું પેલા. એટલે મને હવે આનકા સીધા હમણાં જઉં, પેલા ભરતજીએ ચણ્યા વાટ્યા કે ના વાટ્યા મારે જોવા જવું પડશે. મને જવા દે. હા, અને ભરતજીને આમ ક્ષેત્રમાં જોઉં તો બોલતા તો નહીં, અમે બે જણા બાજ્યા હતા ને ચણ્યા વાટના છે લાગે આમ તો જો. હવે તો આમને હે ને ઉપર એમ ઘેરાવાની જરૂર ચણ્યા, આમને શું ખબર નહીં પડતી હોય ચણ્યા. એ મેઠાલાલ, એ મેઠાલાલ, ધોળો, બચાવ બચાવ બચાવ.
હા તો આ ચણે કાઢ નાખો, કાલ મેળ આવે તો ભેગું કરી લેવા દે ને. લઈ ભરાઈ ગયા હે. અલ્યા, લાભુજી એક શું થયું લે એમને કે મેઠિયા દોડ, મેઠિયા દોડ, શું શું કે? મને દોડવા દે ને ફટાફટ.
એ મેઠાલાલ, લે લાભુજી પડ્યા લ્યા. એ દોડજો લ્યા. હો, આ જુઓ તમે, લાભુજી કઈક થઈ ગયું.
અલ્યા,
એટલે શું થયું હશે? હે,
આ પર તાપ બાપ ની ચડી ગયો ને અમને ગરમી બરમી.
રો રો રો, પાણી લેતો, હું પાણી લેતો. રો, હવે હવે લ્યો,
હા, તમે લેતા હો સાપ જઈ. ટાઢવા આયા શું?
રેજો રેજો.
ઝટકો આવજો, ઝટકો આવજો.
ઝાટકો વાગ્યો લે આમને તો.
હે,
આ ઝાટકો ચાલુ રાખશું.
ના હોય,
ઓ ખાલી થોડું કરો.
ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો. હા, ઊભા કરો, જલ્દી ઊભા કરો, બેઠા કરો. આ નસું ખેંચો, નસું ખેંચો, નસું નહીં બંધી હતી ને, ખેંચો. હા,
મેઠાલાલ,
હા,
શું થયું?
આ ભરતજી ઝટકો મેલ્યો, ઝટકો આવ્યો મને.
એટલે આ ભરતજીને ખબર નહીં પડતી હો.
હું હવા જોવા આવ્યો તો
દાડા બેલાય ઝાટકો.
આ દાડે એ લાભુજી,
હવે કેસ કરવો હોય, કેસ કરી નાખો હોય.
લે પણ ઝાટકો તો ચાલુ
એ ઝાટકો ચાલુ છે.
હવે નહીં, ભરતજીને મારા કેસ કરવો જાવ
હે ફોટો.
હા, આપણે સમાધાન
હે.
બરોબર, આપડે બોલાય ખરા,
કરીએ, એને બોલાવીએ ઓલા આગેવાનને, આગેવાનને બધાને ભેગા કરીને એમનું કરીએ કંઈક.
બધા ભેગા કરી એમનું કઈ કરીએ આપડે.
બોલાવો મેઠાલાલ, આવા ઝટકા રાતે મેલે ને વાંધો નહીં, દાડે ઝટકા મેલે હે.
વાત સાચી હે, દાડા ના હોય ચાલુ. હા,
ના એ લાભુજી, રો રો, હું શું કહું, ફોન કરીએ.
લે બોલાવો, ફોન કરો, ફોન કરો.
આભરો તમે, આ ભરતજીને કંઈક કરવું પડશે.
હા, ના ચાલે.
કરવું પડે યાર, આ ના ચાલે, એ તો વાત સાચી.
આ કઈ એમને દાડે ભોંડડા વખા પાડે?
ના પાડે, દાડો તો એ હાજર ના હોય.
એમને આટલી તો ખબર પડી જોઈએ, આ માણસ એમાં કામ કરતા હોય.
વાત સાચી તમારી.
કોઈક માર્કેટ જતું તો અડી જાય તો.
અડી જાય, વાત સાચી છે.
હું મારું ખેતર જોવા આવ્યો તો હવા બધો
સોરતા હતા, હવા હવા સોરતા હતા તમે?
હવા સો તો મેં કીધું લાવો શેઠા હમ હેડું શેઠા ગયો તો આમ અડી ગયો બહાર ને તો હું પડી ગયો, બે ફાન થઈ ગયો.
આવ આવું કરે અમને આવું કરે.
આવું ના કરાય.
તમે એક કામ કરો, મફતલાલ ને ઓલા ટીનાજીમને ફોન કરો અને ભરતલાલના સીતર આવો કે તમે
એવું. હા,
ભટલાલના ક્ષેત્ર બોલાવો, ભરતીજીને બોલાવો, ભરતજીને.
એને ફોન કરી એમને બોલાવતા આવો.
નકર હું કેસ કરો છો હતો હાલ જ.
તે
એ
હા, કેસ કરવો પડશે.
નહીં જાવ.
નહીં કેસ કરો, આપણે આગેવાન બધું પતાવી દે,
એ તો આગેવાન એમને બધા બોલે,
આવું ના રાતે બરાબર હે, દાડે ના રાખે કહી દીજો એને.
બધું કરે.
નકર આપણો હવે મગજ ગયો હે.
હા, આ ફેર એમનો દંડ જ પડાવો હોય, દંડ જ નખાવો હોય. આગેવાનને કેવું હોય.
આગેવાનને કહી દઈએ આપણે.
મેઠાલાલ, રાતે કરતા હોય ને તો લાઈટનો ઝાટકો ચાલે તો કોઈ પોયડા કે આવતું બચે, બરાબર.
ચાલે, બચે બચે
આવી દાડે કોઈક માણસ મરી જાય ભલા માણા.
મરી જાય, એ વાત સાચી.
સાચી વાત છે. અરે આ તો અલ્યા
આ તો તમે આવી ગયા સારું થયું તો હું બચી ગયો ને હું મરી ગયો.
તમે લાખ રૂપિયાની વાત કરી. એટલે આ તો હું વળી ઓલો મારા ખેતરમાં ભમરિયા બધા ભેગા કરતો હતો, કાલ ચણ્યા કઢાઈ લઉં.
હું એ તુવેરું જ ભેગી કરતો, આ તો રાડું ખાલી તમે તાણ એવી રાડ છે અહીંયા અંભરાણી મારા ખેતરમાં.
આ તો મારો મગજ હે ના.
ના, એવું નહીં, એવું નહીં.
એ એ લાભુજી
અલે
ભરતજીને કહી દેવાનું, ભરતજી ના
લાભુજી લાભુજી,
અલે, એવું નહીં, શાંત રાખો, શાંત.
શાંતિ રાખો,
આવી ઝાટકા ના મિલે ભલા મણા.
એ વાત સાચી તમારી.
શાંતિ રાખો, તમે શાંતિ રાખો, બધું મટાડીએ આપણે, શાંતિ રાખો.
બધું મટાડી. હું તો આગેવાનને હું ફોન કરું, આવ કરું હેડો.
બોલાવો તાર ફોન કરો, અત્યારે હાલ ફોન કરો મેઠાલાલ.
ફોન કરો, ફોન કરો,
એ ભરતજીને બોલાવો, ક્ષેત્ર બોલાવો.
આ હું કરું લે,
એ મેઠાલાલ, અલા ફોન કરો ને ભલામણ.
ફોન કરો, ફોન કરો ને તમે
આ હું હાલત કરું. ટીનાજી આગેવાનને ફોન કરું.
હા, ટીનાજી ફોન કરો. નકર આ તો મગજ જો ભરતજી હમો.
અલ્યા ના ના, પણ હું વાત કરું, શાંતિ રાખો ને તમે.
શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
હલો, હા ટીનાજી, ચાકણ હો? ઘરે હો એમ? તો હવે અમારે ખેતર આવો ને, કામ હે થોડું.
છેતરાવો કઈ છેતરાવો
આ લાવો ને, હું મફતલાલને કહું છું, લાવો ને.
અલ્યા તમારા હલરમાં નહીં જાવું, પછી તમે તો હલરમાં જાજો. અહીંયા હલર નીકળી ગયું અમારું અત્યારે.
આ લાભુજી ઝાટકે કઈ પડ્યા ભોંય.
ઓવે બુડો, આ કાપજી, આ વાત સાચી છે, કાપજી બોલ્યા. એ લાભુજી ઝાટકો આવે ને તે બે પાન થઈ ગયા. ઓલા ભરતજી ખેતરમાં પછી ઝાટકો ચાલુ રાખ્યો દાડે, અને આવી રીતે દાડે ઝાટકો કોઈ ચાલુ રખાતો હશે?
દાડે આમ ના ચાલે કઈ.
અરે દાડે શું ખાઈ જાય પણ એમ કેવો મતલબ છે,
ઓવે ઓવે, પણ તમે હટ આવો તો સારી વાત છે. હવે
ગામમાં બધે રાડ હે ભરતજીની.
એ હલરમાં નહીં જાવ કહું તો હું. તમે હલર અહીંયા અમારું હલર નીકળી ગયું હોય, અમે રાભુજી રહી ગયા, સહેજ બચી ગયા હે, નકર
હા, ને મરી ગયા હોત
આ તો આપણે ભારી ગયા.
અમે જતા રહ્યા હોત તો.
તો.
હા, એટલે હું કહું તમે આવો ને ફટાફટ.
નકર થા મોટું ભરતજીને કહી દીજો.
ના ના, એ તમે મફતલાલ ને બે જણા આવો ને, ભરતજી ખેતર છે ને, એટલે ભરતજીને લેતા જો ઘરે જઈને.
ભરતજીને લેતા આવજો.
આયો નકર આ લાકડી આજે ના માટે છે ભરતજી માટે.
અલ્યા આવો બડો લાભુજી તો કાંઈ થયા, જબર જબર કાંઈ થયા હે.
લાભુજી જબા કયા છે હે, મારું મારું કરી રહ્યા હગી
અરે મરી ગયો તો ભલામણ.
એ હારું હેડો, આવો ફટાફટ.
આવો કઈ હટ હેડો.
એ
હવે ને.
આવે આવે, લઈને એ લઈને આવે હે ભરતજીને અને આપણે મફતલાલ આગેવાનને.
શું કીધું? હા, મફતલાલ લાવે ને.
હોય એ બે જણા આવે હે અને ભરતજીને લઈને આવશે હારવાર.
હા,
એટલે આ ટીનાજી
બરોબર?
પણ જો કદાચ ભરતજી જો ભેગો થઈ ગયો ને તો લાકડી ભેગો પાડી દઈશ.
મફતલાલ ગમે તેવો ટંડો પાર પડશે.
ના ના, એવું નહીં, એવું નહીં કરો,
એટલે આ શાંતિ રાખો, તમે શાંતિ રાખો,
હા,
એવું નહીં કરવાનું.
બધું થઈ જાય.
આપણે એવું નહીં કરવાનું.
જો આ તો આજ મેઠાલાલ તમે અને કાપલાલ આયા તો હું બચી ગયો ને મારું રામ રમી
એટલે મરી જાય
વાત સાચી.
જાય ભલામણ.
જેમમાં એકલો માણસ મરી જાય તો કોઈને ખબર ના પડે.
હા, એ વાત સાચી. એ એકલો મરી જાય, મરી જાય. હવે એક કામ કરીએ, આપણો ખાટલે જઈને બેસીએ
હાડો
હા હેડો ભરતજી, હા ભરતજી
અને એ બધા આવશે પછી ત્યાં સુધી.
હાડો
સાપરી હેડો હેડો.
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 મને ખેતર જવા દે. આજ તો ડોશીએ રાંધવામાં મોડું કર્યું ને મારા ખેતર કોઈ હે નહીં. ફોન બોન ના આવ્યો થારું, ઝાટકો ચાલુ મૂકીને ગયો હું. એટલે આ ઓલા છે એટલા બધા ખાટલે બેઠા હે, છે આવીને બેઠા. લે મને જવા દે હારા.
એટલે જાવ દો મફતલાલ ભોડો, જાવ દો ને. અલ્યા શું થાય ભોડો?
ના, બંધ પડ્યું લ્યો.
અલ્યા તમે પણ કરી ભોડો, જબર કરી. આ શું થયું ભોડો?
શું કરવા ભડકે બંધ થઈ જાય થોડું બાઈક.
કરંટ ચાલુ હટ. અલ્યા ઓલા બે જણા અહીંયા બાજીમાં છે ભોડો, કરંટ કંઈક ઉતાવળ રાખો.
વાત સાચી છે, ઉતાવળ રાખી હવે વાત સાચી. ઓલા ભરત
ઓલા મેઠાલાલ નો ફોન આવ્યો તો કેટલું બોલતા કે ભોડો તમે તાત્કાલિક આવો કે લાભુજી ચાલ્યા નહીં રહેતા.
એમ.
અરે કે મરી ગયો કેવો શોટ આવ્યો હે, માંડ માંડ કે પાણી બાણી છાંટીને ઊભા કર્યા તાણે.
અરે ના હોય.
કરો કરો ચાલુ કરો. હા થઈ ગયું થઈ ગયું, હાલો ઉતાવળ રાખો.
હા, ચાલુ થઈ ગયું. હાલો, થઈ ગયો, થઈ ગયો.
હાલો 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 જાવ દો.
હા, એ વાત આવવું પડશે નહીં.
હા એ જ ને વાત છે ને ભોડું.
આપણા ભરો બેસી ગયા છે.
હાલે આપણા વગર તો અહીંયા નકાય માછે દે પાહા. બસ આ હજી ઝોપડી જો રાખો, હવે રાખો રાખો એટલે રાખો.
આ પાડોશી બી એવા ભેગા થયા બાજે
અરે ભોડો આ અમને કાયમનો રાગ નહીં બીને.
અને પાછા એક આવું થાય.
અરે જબર બાજ્યા ભોડો, જાણવા તાણ આવવું પડે હમનમ તો ડખો પાર પાડવા.
હાલો હાલો.
હેલો ચી બાજુ હોય?
હા, લેવલા આમાં દાડે બેઠા જો.
હેલો તાણ હેલો હેલો હેલો.
ના દાડે જુઓ ને, પેલું ચાલુ ના હોય જોજો.
હા એ વાત સાચી.
એ મેઠાલાલ, એટલે શું કર્યું?
હા
હું તો ફોન કર્યો કે ના કર્યો?
કર્યો પડે, કર્યો, શાંતિ તો રાખો.
આ ટીનાજી નિમને?
ઓવે આવે હે આવે હે.
હા તો આવો દો.
શું આવવા દ્યો? આવે, શાંતિ રાખો ને તમે.
હા આવ્યો તો ઓલો આવ્યો. મારો હા હારો મારો. ઓય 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 ઓય, તારો મને હોશિયારી કરું હું?
એટલે શું હે?
તું દાડે ઝાટકા મેલે એમ ને? તું દાડે ઝાટકા મેલે એમ ને? ઝાટકા તું તો દાડે મેલે એમ. તારા હું હોશિયાર કરું, તું દાડે ઝાટકા મેલે.
એ એ એ
એ મેઠાલાલ, તું દાડે ઝાટકા મેલે નહીં ને? અલા ઝાટકો નહીં, આગળ આગળ ઝાટકા મેલે દાડે, દાડે ઝાટકા મેલે તું. લે કાપલાલ ઝાટકા મેલે,
એ, એ, શું થયું?
અરે શું લાભુજી
ઝાટકા મેલે દાડે ઝાટકા.
અરે આ બાપુજી આમ ના હોય.
એટલે આ મરી ગયો તું ભલા.
ટાટા પડો. એટલે આપણો ટાટા પડો આમ સાંય હેડો.
ટાટા ને પણ એને શું કર્યું હોય?
પણ શાંતિ રાખો તમે. ફોન કરે તો પછી તમારે ભૂલો ચા કરવાનો આવે.
એ તું બંધ થઈ જા,
બોલવા ના નથી
અલ્યા અલ્યા પણ ઓ આ લાવો ને, આ લાવો માલક.
તું બંધ થઈ જા લ્યા. સમજી લે,
બેહો બેહો, શાંતિ બેહો.
રાખો.
તમને ખબર હે કે અમે આ બી તો તમારે ત્યાં ઉતાવળ કરવાની આવે ભડું.
અમને શું કાંઈ બોલાયા હતા તમારે બાજુ તો?
ઝાટકો આવી ગયો મને બુડું.
પણ તમારે આવું બાજુ તું તો બાજી લેવું તું ને.
પાવર કરે.
ના, અમને તો બોલાવો ના.
એ ભરતજી બેહો શાંતિ તમે.
બેહો તમે બેહો. એટલે આગેવાન બેહો.
તમે ભડો હે
મારે જોનું યાર એટલે ખબર નહીં તમને.
ભરતજી, અલ્યા ભરતજી તમે શાંતિ રાખો ને ભડું.
બસ શું કરે તાર મારા ખેતરમાં આવે
એ ભાઈ તારા ક્ષેત્રમાં હું નહીં આવ્યો, તારા ક્ષેત્રમાં હું નહીં આવ્યો લ્યા, સમજી લે.
ટીનાજી સમજાઈ દેજો એને. સમજાઈ દેજો.
એ ભાઈ
શાંતિ રાખો.
ખેતરમાં બેઠો તું અહીં.
એ વાત
હું તો મારા ક્ષેત્ર આંટો મારવા આવ્યો તો.
એ બાબાલાલ, એ કામ કરો.
એટલે આ બે આગેવાન શું લેવા બોલાયા?
એ મેઠાલાલ, એક કામ કરો, બાંધો બે જણા, બાજી લો, બાજી લો, પછી અમે વાત કરવી.
તમે કહો.
એટલે અમારું માનો તમે.
તો કોકની વાત તમારે માનવી ના હોય તો અમને બોલ્યા છું લેવા એમ કહું હું.
તો ભાઈ
બેહો, પેલા પૂરી વાત
અરે ભરો, મારા ખેતરમાં મારા ખાટલા મને હામો થાય પાછું.
હા, પણ વાત સાંભળો તમે, શું હે ઈ
પણ પેલા વાત તમે કરો તો ખબર પડે કે શું હે શું નહીં.
તો ખબર પડે અમને.
જો અમારે કહેવાનું એક જ, આ અમારા પાડોશી છે આ ખેતરના.
બરોબર.
બરોબર, ખેતરના પાડોશી અને આ ઝાટકો મેલ્યો હોય બપોરે. દાડે ઝાટકો મેલાય કોઈ દાડો?
દાડા ભરતજી, તમારે થોડું ધ્યાન રાખવું પડે પોડું.
એટલે પણ જો આમાં દાડે કોઈ આટલામાં હતું નહીં, બરોબર? અને મારે ભોંડ વખા પાડે તો હું વળી ઝટકા મશીન ચાલુ કરીને જાઉં કે નહીં, એટલે મેં તો આવતા આવતા ભોંડ બોંડ અંદર કરે નહીં.
પણ એવું નહીં.
શું થયું આમ? શું થયું તમને? શું થયું?
એટલે શું થયું તું મને પૂછાય છે.
લાભુજી, બેહો તમે.
શું થયું તને?
ઝાટકો આવ્યો ચો?
એટલે આ, ભાઈ મફતલાલ, મારું શું કર્યું, હું અજમા હવાઈ આવ્યો તો બરાબર આંટો મારવા, એવું લાઈન કીધું આનકા જવું કીધું, એ હું ગયો તો સારું, મને આવી ખબર નહીં કે ઝાટકો ચાલુ છે. તો આમ ગયો ને એવો તો આવ્યો ઝાટકો પગે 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 આવ્યો, એવો બે ભાન થઈ ગયો.
અમે આભરી ગયા, અમે આભરી ગયા.
તારો શેઢો વટીને મારા શેઢામાં શું સોટી કઢાવવાના આવે છે?
એટલે તારો ને મારો શેઢો એક છે.
તો લત્તા તારા આગળ શું કરે?
ચાલુ.
તને ખબર હે કે આ ભરત બાપાનું ખેતર તાર આબાનું શું કરવા જરૂર?
તો તને ખબર કે આ લાભુ બાપાનું ક્ષેત્ર અહીં હે?
શેઠું રહેવાય ને.
પણ તમારે બેને કાયમ મેન નહીં આવતો, પણ એકા બીજાને તમારે લાભુજી તમને ખબર હે કે ભરતજી આ કા ઝટકા મશીન ગોઠવેલું તો આપણે ધ્યાન રાખવું જોઈએ.
મારા મનમાં એવું હતું કે નહીં ચાલુ હોય એમ.
સાંભળો તમે, આવી રીતના દાડે કોઈના ઝટકા ચાલુ રહ્યા હે?
એટલે આ
દાડે ના રખાય.
તો તમે ભરતજીને કોને?
ભરતજી એમ
ભરતજી કોને?
હું કહું છું કે રાતે બરોબર તમે ચાલુ રાખો તો બરોબર, રાતે હેરફેર વધારે ઓછી હોય.
લાભુજીનો વાત નહીં.
આટલામાં અત્યારે કોઈ હતું નહીં અને ભોંડ વખા પડે.
પણ દાડે ના વખા પડે, દાડે તો બધે સેમ હોય.
ખાઈને આવું ને, ઘડીક ચાલુ કરી ગયો તો.
તો હાલ કર્યું લાભુજી, છોકરો બોકરો ના છોટી દો.
મને શી ખબર કે બપોરે
અરે ભલામણ
પણ એમ નહીં, ભરતજીને ખબર છે, ઓલી બાજુ કાપાજી હતા, આની બાજુ હું હતો, આની બાજુ લાભુજી હતા. બધાને ખબર હતી કે આ બધા આપણે ઝાટકો શું લેવા ચાલુ કરવો પડે? કોઈ ના ચાલુ કરે તો એક નંબરનો વાસ્તો હોય.
તો તમારી ઈચ્છા તાણે દાડે ના ચાલુ કરાય.
અને ભૂડો એવું નહીં, તમે બધા પાડોશીને હારા હારી રાખો ને તો કઈ દઉં ભાઈ હું આવું ખાઈને તો બચારા ખબર રાખે રે.
પણ આજે તો કોઈ દી આવતો નહીં, કોઈ દી એના શિકાર આજ ચમ ખરાબ બપોર આવ્યો હાર્યું?
એટલે એને બચારાને છોકરા હાજર નહીં હોય તો આવે.
તો પણ છોકરા મેં કરતો તો શું અત્યારે મને કોઈ કરવા આવે હે કણ?
છોકરો મરી જાય તો?
અલા ભાઈ, ઝાટકે છોકરા મરે કોઈ દાડો?
એટલે એવું નહીં, આ તો
ઝાટકો આવી જાય ને તો
એટલે બે ભાન થઈ ગયું તો.
આ તો કે પરાણે ઉભો કર્યા કે
આ તો રહી ગયા ના હમણાં ઉપડી ગયા હોય.
તો
હવે એક કામ કરો લાભુજી, લાભુજીની માફી માંગો અને હવે તમે ઝાટકો રે ને દાડે ના ચાલુ રાખતા.
હા, મારું એમ કેવું હે.
રાતે બરોબર હે.
આગેવાન, તમે કઈક કહો અમને હો, અને દંડ કરો તમ તાર.
આવી રીતના ના ચાલે.
સાંભળ્યું? દાડાને ચાલુ રાખવાનો.
તમે એમ કહો કે હવે ભૂલ થઈ ગઈ, હવે પછી ચાલુ દાડે નહીં રાખવું, એવું બધું આમની માફી માંગો, કારણ કે આ તો આ તો શું આ રહ્યા હતા, નાનું છોકરું બચારું મરી જાય.
તમને કહેવું પડે. મરી જાય બોલો.
મોટા તો ટક્કર ઝીલી કે થોડી ઘણી.
અરે એવું નહીં, હવે કાલો લાભુજી છોકરો પરણાવવાનો.
શું કેવું?
બરોબર, હમણાં આવા થઈ જાય.
હું ટપકી જઉં તો
વાત સાચી છે. તો જવાબ તમારે દેવો પડે. મોટું ફાટી દે તમારું ભોડું.
હા, સાચું હો ટીનાજી.
ફાટી દે કે નહીં?
સાચી વાત તમારી.
તાણે.
તમે માફી માગી લો આપણે.
હાલે લાભુજી, હવે માફ કરી દેજો હો.
પણ તું ભાઈ આવું ના કરતો.
આગેવાન એમને બેને ઊભા કરીને રામ રામ કરાવો.
હા, એમ કરો.
એમ ના ચાલે, એમ થોડું કરાય.
અને ઘઉંમાં પણ એકબીજાને પીવડાવો તાણા મેળ આવે.
અરે ભોળા, મેઠાલાલ કાંઈ માર્યો કઈક ને કઈક.
એટલે તું ભલે કાયમ કરે હે.
લાભુજી.
એ હવે શાંતિ રાખો.
હજુ પાવર જોજો એનો ટીનાજી.
પણ એમ નહીં,
પાવર તો રાખું ને આમાં મરી ગયો તો.
આ બે જણા રહ્યા ને મફતલાલ, સીઝન પાર પડતા પડતા બે ત્રણ દાન તો આમનો ઝઘડો પાકો જ બાંધેલો જ છે.
એક દાન તો મેં ટીનાજીએ
એક દાન તો અમે શરૂઆતમાં શેઠામાં ઓલા વાળ આગે પાઈ કરવામાં બે બાચ્યા હતા.
બે બાજ્યા હતા.
તાણે અમે બે અગિયાર માટ પાર પાડ્યું અને આ સીઝન પૂરી થતા થતા પાવ છેલ્લે છેલ્લે બગાડ્યું.
હા. અક્ષરા ઝટકા મશીન બગડ્યું.
તમે એક કામ કરો, બે ગલે મળી લો અને ચા પાણીનું કરો એટલે અમે ચા પાણી કરવી.
હવે પેલા આવું કરતો નહીં તો.
અને હવે પછી ઝાટકો ચાલુ ના રાખતા.
અને હવે પછી તમે ના કરતા.
દાડે ના રાખતા.
હા, હવે નહીં કરો.
તમે રાતે ચાલુ કરજો, બરોબર.
અને ગાયાને ધર્માદો કરી નાખજો પેલા શોર્ટ થયો એનો. કંઈક તો કરવું પડે ને ધર્માદો.
ગાનો દંડ આવે એટલે.
તે ઝાટકો મેલે એટલે તારે કંઈક કરવું પડે, કંઈક તમે કોને?
ચોર ખાય મોર ખાય વાહ વધે તું ખા.
હવે જે તમે જે થયું હોય એ આ તો સારું કર્યું તમારે, એ મર્યા ભર્યા નહીં, નકર તમારે કેટલું આવડું.
આ તો કો દવાખાનું ના આવીને ખર્ચો તમારે જ દેવો પડે.
અલા, આ તો આમ થોડું ઢોંચીલું હોય, ખાલી ખાલી લગી રેડે ને તોય તરફડિયા મારતું હોય હારી તો.
એટલે એવું ના હોય તો
લાલ આને સમજાવો, મારો મગજ
વાત
ભરતજી.
પણ એ મેઠાલાલ, હા, તમે કોઈ
ચકલાને દાણા નાખી દેજો, જાઓ ને મણ દાણા. તમારે કરી નાખજો, બરોબર?
બસ, આ એમ.
બસ લાભુજી.
બસ બસ બસ, રાજી રાજી.
ને.
અને હવે ભાઈ પાછળ ને આ બેનો દંડ પાડો અત્યારે ને અત્યારે.
હવે
ગમે બાજે, જેનો વાંક
તમે આગેવાન કરો,
હવે બાચો ને એટલે આપણે 11,000 રૂપિયા દંડ રાખીએ.
જેનો વાંક હોય. બરોબર.
બસ.
વાંક ગમે એનો હોય બે મેં.
હા.
બસ.
ના ના, 1000 પૂરા ગાયન નાખવાના.
હા, 1000 પૂરાનું કરો.
બસ બસ, બસ,
જેનો વાંક હશે 1000 પૂરા ગાયન નાખે.
બસ.
બરોબર ને?
મારા જે બે જણા આ હેઠા જતા બાજે, આ હેઠા જતા બાજે.
એવું જ કરે હારી.
આમાં દંડ પાડો તો આજ તો જ આ બે જીધા રહે.
અને બે લખી લેવાનો દંડ.
બે બે લખે.
એટલે બે લખી
બે લખી
અમે કંટાળી જઈએ, આ બેથી તો અમે કંટાળી જઈએ.
હવે આપણે બે ત્રાસમાં અમે નહીં.
હવે તમે ભરતજી એક વાત સમજ્યા કે નહીં? હવે ઝાટકા પછી ને દાડા ના ચાલુ રાખ.
હા, હું ઈ જ કહું હું.
બરોબર? પાકું ને?
અલા, મારી ભલા જાણે ભડો કાર્યું આ બપોરે રખડતું રખડતું
અલ્યા એવું નહીં બધું.
અને લાભુજી તમે ક્ષેત્ર આવો એટલે
એટલે નકરો ટોકારા દેતો હોય મને. હું એમને ભરતજી કહું, એ બધું આવું ટોકારા દેતો મને.
અને ભરતજી આ બનવાનું હોય ને કઈ ના થાય.
ના થાય.
બસ.
આ અણધારું થાય. આ તો લાભુજી હતા, નહીં તમારા ડોશી આયા હોય, તમારો છોકરો આવ્યો હોય.
હા, સાચું તમારું.
નુકસાન તમને થાય કે ના થાય?
હાલો તો હું હવે જઉં તાણે.
તમે
તમે બેહો હવે, ચા પાણી કરીને પછી જાઓ.
બેહો. તમે સીધે આવશો પાછા.
હો ભાઈ, તું પાને ચા પાને.
લાભુજી.
લ્યો, ભરતજી, તમે સાપરે જઈને ચા પી લો.
ગમે ત્યાં વાયર બાયર છે અમે ભાળો ને દાડે કે રાતે નહીં.
નાડું હવે.
એ તો આપણે થોડું ધ્યાન રાખવું પડે.
હા, ઝાટકો આઈ જાય મને આવ્યો.
નક્કી ના કરે, આવું ભરતજીનું કોઈ ચેક દાડે ચાલુ કરીને
એમ નહીં.
ચાલુ મેલી જતા રહે.
બધી બે નહીં આવે, કાબાજી મેઠાલા નહીં આવે બધી બે.
હા.
ઓય.
અને આવા તડકાનું હે ને અત્યારે સામાનું પંખા હેઠળ હુઈ રહેવાય, આવી ભાટકાઈ નહીં જાય અહીંયા.
એવું નહીં ભરતજી, તમે ચણ્યા વાઢી લીધા હે, મારે આજ હવા ઉભો હજુ.
હું ભલે તારે હવાની ખબર નહીં રાખતો હોય, આ રહું હું તો તારે હવાની ખબર નહીં રાખતો હોય.
હવે ઝાટકો ચાલુ રાખીને હવાની ખબર નહીં આવતો, આને કઈ કોને લે.
એટલે તમે જુઓ તો જઈ ખાધેલો.
અલ્યા ભોંડલા તમારી બાજુ ના આવે ભોડો, ઝાટકો ચાલુ એટલે એટલો ફાયદો નહીં.
ચા
હવે ચા પાણીનું કરો.
લો.
હું ચા નું લેતો હોય આ પેલું હો.
એ હા.
લો.